નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. દેશના પ્રાઇમ મિનિસ્ટર વિશે મારે વાત કરવી છે કે જૈસા દેશ વૈસા ભેષ, ફિર ક્યા કહેના, કાહે કી શરમ હે મુંડિયા જલ્દી કરના. ત્યારે નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે સ્પીચ આપી છે એના પરથી મને એવું લાગે છે કે હવે આ નરેન્દ્રભાઈ મોદી પાસે કોઈ ભાષણો રહ્યા નથી. છેલ્લા એક વર્ષથી નરેન્દ્રભાઈ મોદીના આપણે ભાષણો સાંભળીએ છીએ. એમના એક પણ ભાષણની અંદર સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી, હોસ્પિટલ્સ, દેશની ઇકોનોમી, ખેડૂતો માટે આવી કોઈ પણ યોજનાઓ કે કોઈ પણ લાભની વાત આપણે સાંભળી નથી. ફક્ત ને ફક્ત હિન્દુ મુસ્લિમ અથવા તો પછી કંઈ ન મળે તો કોંગ્રેસની ટીકા ટિપ્પણી કરવાની તો એની પાસે પડી જ છે. ત્યારે આજે નરેન્દ્રભાઈ મોદી એવું કીધું કે મારા ઘરે જ્યારે હું નાનો હતો ત્યારે ઈદ ઉજવાતી હતી, ઈદની ઉજવણીઓ કરતા હતા. હું મુસ્લિમ સમાજને ત્યાં સેવૈયા ખાવા પણ જતો હતો. વિચાર કરો તમે, થોડા દિવસ પહેલા આજ નરેન્દ્રભાઈ મોદી સ્ટેજ ઉપરથી એવું ભાષણ કરતા હતા કે કોંગ્રેસની સરકાર આવશે, કોંગ્રેસની સરકાર આવશે તો મારી માતાઓ બહેનો તમારા ગળામાંથી આ લોકો મંગળસૂત્ર કાઢીને એ લોકોને આપી દેશે. એ લોકો એટલે સમજ્યા ને તમે, મુસ્લિમ લોકો, મુસ્લિમ લોકોની જ વાત કરી છે, મુસ્લિમ લોકોની જ વાત કરી છે, ખ્રિસ્તી લોકોની કે પછી કોઈ બીજા અન્ય લોકોની તો વાત કરી નથી. બરાબર કે નહીં? કે જે લોકો વધારે બાળક પેદા કરે છે તમારી સંપત્તિ આ કોંગ્રેસવાળા લૂંટી લૂંટીને એમને આપી દેશે. ત્યારે આજે કંઈક નવું સ્ટેટમેન્ટ આપ્યું નરેન્દ્રભાઈ મોદીએ કે ગરીબ પરિવારમાં જ બાળકો વધારે હોય છે. તો સમજી જાઓ તમે, જેવું વાતાવરણ એવું ભાષણ, જેવો વિસ્તાર એવું ભાષણ. આ દેશના પ્રાઇમ મિનિસ્ટરની એક ખાસિયત છે, ખોટું બોલવાનું, જનતાને ગુમરાહ કરવાની, જનતાને મૂર્ખ સમજવાની. જાગો હવે જાગો. જેટલા લોકોને આ મોદીનું ભાષણ સાંભળ્યું છે એમાંથી કોઈ પણ મને વ્યક્તિ એવો જવાબ આપી શકે એમ છે કે જે રીતે નરેન્દ્રભાઈ મોદીએ વાત કરી છે કે હું નાનો હતો ત્યારે મારા ઘરે ઈદની ઉજવણી થતી હતી અને હું મુસ્લિમ સમાજને ત્યાં સેવૈયા ખાવા જતો હતો. આ જ વસ્તુ જો અરવિંદ કેજરીવાલ કે રાહુલ ગાંધી બોલ્યા હોય તો ગોદી મીડિયા અને મોદી ભક્તો સોશિયલ મીડિયાની અંદર તૂટી પડે, પોસ્ટ ઉપર પોસ્ટ લખવા મળે, મેસેજ કરવા મળે. વાત સાચી છે કે નહીં? મને આનો જવાબ આપજો દોસ્તો.
પણ આજે નરેન્દ્રભાઈ મોદી બોલ્યા છે, ભક્તોની અંદર પણ ટેન્શન વધી ગયું છે કે થોડી વાર આ લોકો મુસ્લિમ વિરુદ્ધના ભાષણો કરે છે, થોડી વખત એમ કહે છે કે હું મુસ્લિમને ત્યાં સેવૈયા ખાવા જતો હતો, થોડી વખત ગંગા નદીના કિનારે ઊભા રહીને આંસુડા પાડે છે કે મારી માતાએ તો મને જન્મ જ આપ્યો છે, પણ ગંગા નદીએ મને ગોદ લીધો છે. વિચાર કરો તમે, જનતાનું બ્રેન વોશ કરવા માટે નત નવા નાટકો કરે છે અને બીજી તરફ એમના IT સેલવાળા જનતાનું બ્રેન વોશ કરવાની પૂરેપૂરી મહેનત કરી રહ્યા છે. કારણ કે એમને ખબર છે કે આ મૂર્ખનો દેશ છે, અહીંયા લોકોને વધુમાં વધુ મૂર્ખ બનાવી શકાય એમ છે, બરાબર કે નહીં? એટલે જ તો 10 વર્ષથી આ ભાઈની સત્તા ચાલી રહી છે. નહીં સ્કૂલ કોલેજ ઉપર વાત કરવાની, ને યુનિવર્સિટી, મેડિકલ કોલેજ, હોસ્પિટલ્સ, કોઈ જાતની જનતાની સુવિધાની વાત નથી કરતા આ લોકો, છતાંય 10 વર્ષથી શાસન કરે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે ભારત દેશની અંદર મૂર્ખ લોકોની કમી નથી. ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું કહેવા માંગુ છું કે હવે તમારી પાસે ભાષણો ખૂટી ગયા છે, એટલે હવે તમે આરામ કરો, તમારે આરામ કરવાની જરૂર છે. કારણ કે તમે દર વખતે જેવો વિસ્તાર એવું ભાષણ આપો છો. આજે તમે પાછું એવું કહો છો કે ભારત દેશની તમામ જનતા મારી વારસદાર છે, હું એમના માટે કંઈક કરીને જવા માંગુ છું. શું કરીને જવા માંગો છો? 5 કિલો અનાજ 2029 સુધી આપવાનું છે, એ તો તમે ઘોષણા કરી દીધી છે. એટલે 80 કરોડ લોકોને તમે ગરીબીની રેખા હેઠળ જીવાડવા માંગો છો. 5 કિલો અનાજ આપીને તમે ગરીબને એની એ જ પરિસ્થિતિમાં રાખવા માંગો છો. તમે જે જે ભાષણો આપ્યા છે એ ભાષણો ઉપર હવે તમને ખુદ ભરોસો નથી રહ્યો. ઘણીવાર તમે બોલી જાઓ છો કે કોંગ્રેસ અદાણી અંબાણી પાસેથી કરોડો અરબો રૂપિયા લે છે ચૂંટણી પ્રચાર કરવા માટે. ત્યારે સૌ લોકો જાણે છે કે અદાણી અંબાણી ફક્ત ને ફક્ત તમારા જ મળતિયા રહ્યા છે. તો ક્યાં સુધી તમે જનતાને ગુમરાહ કરશો? ક્યાં સુધી તમે જનતાને બેવકૂફ બનાવશો? એટલે હું જનતાને પણ કહેવા માંગુ છું, જાગો, જાગૃત બનો. હવે નરેન્દ્રભાઈ મોદીને એવું લાગી રહ્યું છે કે 400 સીટ કોઈ પણ સંજોગે આવે એમ નથી, એટલે મન ફાવે એવા ભાષણો કરે છે. એટલે વધુમાં વધુ લોકો જાગૃત બનો. મુસ્લિમ સમાજને આ લોકો ભોળવી અને મુસ્લિમ સમાજનો વોટ લેવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે થોડા સમય પહેલા આ જ લોકો મુસ્લિમ સમાજને વખોડી રહ્યા હતા. એટલે વિચાર કરવા જેવી વસ્તુ છે, દેશના પ્રાઇમ મિનિસ્ટર પાસે કોઈ મુદ્દાઓ નથી. હવે 400 સીટ તો આવી શકે એમ નથી, પણ 250 સીટમાંથી પણ ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે એવું ચોક્કસ દેખાય છે. વધુમાં વધુ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકો જાગૃત બને.
દરેક લોકો જાગૃત બને તો જ આ ભારતીય જનતા પાર્ટી ઘમંડી અભિમાની સરકારને આપણે ખદેડી શકશું. 400 પ્લસના જે સપનાઓ જોયા હતા, અમારો એક એક સાંસદ 5-5 લાખની લીડથી જીતશે, આ બધા સપનાઓ એના હવે ચકનાચૂર થઈ ગયા છે. 400 પ્લસની કોઈ વાતો નથી કરતું, 5 લાખની લીડથી જીતશે એવી કોઈ વાતો નથી કરતું. એના ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જનતાએ આ વખતે હિંમત બતાવી છે, જનતા જાગૃત બની છે. જનતાએ આ વખતે મન બનાવી લીધું છે કે હર વખતે મન કી બાત કરનારને હવે આ વખતે આપણે એક પણ મોકો એવો નથી દેવો કે આવનારા 5 વર્ષ સુધી મન કી બાત સાંભળવી પડે. જે અમારા બાળકો માટે સારી સ્કૂલ બનાવશે, કોલેજ બનાવશે, યુનિવર્સિટીઓ બનાવશે, અમારા સ્વાસ્થ્ય માટે સારી હોસ્પિટલો કરશે, આ વખતે અમે એ જ લોકોને વોટ આપીશું. જનતાએ કંઈક ને કંઈક એવું મન બનાવી લીધું છે. એટલે તો નરેન્દ્રભાઈ મોદીને પ્રકાર પ્રકારના ભાષણો કરવા પડે છે. જેવો વિસ્તાર એવું ભાષણ કરવું પડે છે. મુસ્લિમ સમાજના વિસ્તારમાં જાય તો મુસ્લિમ સમાજને સારું લાગે એવું ભાષણ કરવું પડે છે. આદિવાસી સમાજમાં જાય તો આદિવાસી સમાજને સારું લાગે એવું ભાષણ કરવું પડે છે. દલિત સમાજમાં જાય તો ત્યાં એવું ભાષણ કરવું પડે છે. પાટીદાર સમાજની વચ્ચે આવે તો એવું ભાષણ કરવું પડે છે. પણ સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી, હોસ્પિટલની વાત એમના મોઢામાંથી નીકળતી જ નથી. તો હું કહેવા માંગુ છું દેશની જનતાને કે રામ મંદિર બનાવ્યું ખૂબ સારી વાત છે, અમે ખુશ છીએ. પણ રામ મંદિરથી તમારા ઘર પરિવાર ચાલવાના છે? તમારા બાળકોની ફી ભરાવાની છે? હોસ્પિટલમાં બીમાર પડશો તો રામ મંદિરના પગથિયે જઈને બેસશો તો તમે સારા થઈ જવાના છે કે પછી હોસ્પિટલમાં જવું પડશે? એટલે જાગૃત બનો. હવે જાગૃત બન્યા છો તો પાછી પાની ન કરો. આ વખતે ભારતીય જનતા પાર્ટીને બતાવી દો કે હવે અમે અમારા કામ જે કરશે એ જ વ્યક્તિને વોટ આપશું. દેશ હિત માટેના જે કામ કરશે એ જ વ્યક્તિને અમે વોટ આપશું, નહીં કે ધર્મના નામે રાજનીતિ કરનારાઓને. વધુમાં વધુ વિડીયો શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો દોસ્તો, અને આ અંધભક્તોથી ખાસ બચીને રહેજો.